Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ પછી એક ઝુંબેશ રૂપે માનનીય સીએમ સાહેબ અને માનનીય પ્રભારી મંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા ઝુંબેશ, આરોગ્ય કેમ્પ અને એ બધું થયું. હમણાં પણ પાંચ દિવસ પહેલાં ખૂબ જ વરસાદ પડ્યો અને એના પછી એક પુનઃ એકવાર એક ઝુંબેશ રૂપે જે પણ શહેરમાં ભૂવા પડ્યા એને રિપેર કરવાનું, ખાડા રિપેર કરવાનું, એ બધું અભિયાન ચાલી રહ્યું છે. લગભગ દસેક હજારથી વધારે જે પોટહોલ્સ જે કહેવાય, નાના નાના ખાડા અથવા પોટહોલ્સ, એ બધા અમે ભર્યા છે. જોડે જોડે જે સુશોભનની કામગીરી છે એ પણ ગતિમાં છે. ક્યાંક ડિવાઈડર તૂટેલા હોય, રોડમાં ખાડા હોય એ પૂરવાનું ચાલે છે, ભૂવા રિસર્ફેસિંગ કરવાનું ચાલે છે, જંગલ કટિંગ, જે અનનેસેસરી જે ઝાડ ઉગી જાય છે વરસાદમાં એ દૂર કરવાનું ચાલી રહ્યું છે, ડિવાઈડર રિપેરિંગ ચાલે છે, થર્મોપ્લાસ્ટ કલર કરવાનું ચાલી રહ્યું છે અને અન્ય સુશોભનની એક્ટિવિટીઝ, ધારો કે ક્યાંક પેઇન્ટિંગ કરવાનું હોય, ક્યાંક શહેરને શણગારવાનું, એ પણ એક્ટિવિટીઝ ગતિમાં છે. એટલે સમગ્રપણે શહેરમાં એક સુશોભિત થાય, લાઇટિંગ્સ થાય અને શહેર એકદમ વ્યવસ્થિત શણગારાય એની માટેનું આજે એક મિટિંગ હતી. અત્યારે કોઈ પણ સત્તાવાર અમને જાણકારી નથી. અમે શહેરના ક્લિનિંગ અને એના સુશોભન માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ. એના માટે માનનીય પ્રિન્સિપલ સેક્રેટરી આજે આવ્યા, મિટિંગ માટે આવ્યા.